Kesariya garba mahotsav અંગે સહાય ફાઉન્ડેશન દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. સહાય ફાઉન્ડેશન બીજી વખત કેસરિયા ગરબા મહોત્સવનું આયોજન કરવા જઈ રહ્યું છે. ગયા વર્ષે પણ કેસરિયા ગરબા મહોત્સવ વર્ષે રામ મંદિર આધારિત થીમ સાથે આયોજન કરેલ, જેમાં લોકોનો ખૂબ પ્રતિસાદ મળ્યો હતો. આ વર્ષે કૈલાસ પર્વત થીમ આધારિત કેસરિયા ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજકોને વિશ્વાસ છે કે લોકો આ થીમને પણ પહેલા જેટલો જ પ્રતિસાદ આપશે. સહાય ફાઉન્ડેશન દ્વારા કેસરિયા ગરબા મહોત્સવ દરમિયાન થેલેસેમિયાના દર્દીઓ માટે દસે દસ દિવસ રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે ખૂબ સરાહનીય કામ છે.
કે અમારી સાથે અમારા સૌ પાર્ટીના આગેવાનો અને સહાય પરિવાર ઉપસ્થિત છે. એની સાથે સાથે આટલો મોટો મીડિયાના મિત્રો નો આટલો મોટો અમારો જ પરિવાર જેને ગણીએ છીએ અમે, હું પણ એ પરિવારમાંથી જ છું મીડિયાના, તો આજે મને આનંદ વ્યક્ત કરું છું કે આટલા બધા જ મિત્રો એક સાથે આપણે ભેગા થયા છીએ. આપ સૌને નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મિત્રો, નવરાત્રિ એ આપણા ગુજરાતનું એક ઘરેણું છે. નવરાત્રિનો ઉત્સવ જે અત્યારે આપણે જોઈએ, આપણો ગરબો, આપણી નવરાત્રિ વિદેશોમાં પણ એટલી ફેમસ છે કે ઇન્ટરનેશનલ ગ્લોબલ લેવલે આપણા ગરબાને સ્થાન મળ્યું છે. હમણાં જ નરેન્દ્રભાઈ મોદી અમેરિકા ગયા, ત્યાં અન્ય દેશમાં પણ ગયા, તો ગરબાથી, આપણી નવરાત્રિના ગરબાથી એમનું સ્વાગત થાય છે. એટલે આપણા માટે અને દેશ માટે ગૌરવની ક્ષણ હોય છે. એટલા માટે નવરાત્રિને આપણે બધા ઉત્સવની જેમ વિશ્વનો સૌથી લાંબો ઉત્સવ એટલે નવરાત્રિ, એને આપણે બધા સૌ સાથે મળીને ઉજવતા હોઈએ છીએ. આ નવરાત્રિને શેરી ગરબાથી શરૂ થઈને આ નવરાત્રિ પાર્ટી પ્લોટ કલ્ચર સુધી પહોંચી. શેરી ગરબા હતા ત્યાં સુધી આપણે બધા જાણીએ છીએ કે ગામડામાં, નાના મોટા શહેરોમાં પણ શેરી ગરબા થતા હતા. ત્યાં આપણી સંસ્કૃતિ પ્રમાણેની થીમ પર અથવા એ પ્રમાણેની વ્યવસ્થા.
વર્ષે પણ ત્રણ ઓક્ટોબરથી આપણે શરૂ થનારી નવરાત્રીમાં કૈલાસ પર્વતનું એક થીમ રાખેલી છે, જે આપણા નવરાત્રી આપણે દસ દિવસ ચાલશે. એ દસ દિવસમાં એક શિવજી ભગવાનના સ્વરૂપે આપણે કેદારનાથ મંદિરનું બી અહીંયા કેદારનાથ મંદિર બી છે. પછી મેઇન આપણે kesariya narat બે હજાર ત્રેવીસ આખી ધાર્મિક થીમ ઉપર લઈએ છીએ, કારણ કે આજે સમાજમાં આપણે અ, ધર્મનું ટૂંકમાં એક અ, સમાજમાં એક ધાર્મિક અ, વાતાવરણ આપવા માંગીએ છીએ. જે સંદર્ભે આ વખતે શિ- શિવજી મા- શિવજી ભગવાનની આપણે કેસરિયા narat બે હજાર ચોવીસમાં કૈલાસ પર્વતની થીમ રાખેલી છે, જે ત્રણ ઓક્ટોબરથી આપણે નવરાત્રી ચાલુ થશે. કૈલાસ પર્વત જે આપણે બનાવ્યો છે એંસી ફૂટ ઊંચો છે તથા જે આપણે ખેલૈયા ગ્રાઉન્ડ બનાવેલું છે એ ખેલૈયા ગ્રાઉન્ડમાં આપણા ખેલૈયાઓ પંદર હજારથી વધારે, પંદર હજાર જેટલા ખેલૈયાઓ આપણે રમી શકશે. બાકીનું ગ્રાઉન્ડ તો વિશાળ છે, જેમાં સાઠથી સિત્તેર હજાર પ્રેક્ષકો ખેલૈયા સાથે અ, બેસી શકે એટલું ગ્રાઉન્ડ છે. ગ્રાઉન્ડમાં ખાસ વિશે- વિશેષતા એ રાખી છે કે ગઈ સાલ બી આપણે રાખી હતી કે કોઈ બી ખેલૈયા હોય કે જે આપણે નવરાત્રીમાં પધાર્યા હશે ગ્રાઉન્ડમાં, એ લોકો એમના ફોટોઝ ત્યાં ક્યુઆર કોડ મારેલો છે, એટલે એમના ફોટોઝ ક્લિક થતા જ રહેતા હશે. આપણે ગ્રાઉન્ડમાં ઘણા બધા કેમેરા થકી આપણે એમના ફોટો લઈએ ખેલૈયાઓના દરેકના, તો એ ક્યુઆર થકી ક્યુઆર કોડ થકી દરેક ખેલૈયાઓ, પ્રેક્ષકો જે બી આવશે આપણે ગાંધીનગર કે બહારના જે બી આપણે અ, મહેમાનો છે એમને એમના ફોટોઝ આપણે ક્યુઆર કોડ થકી એમના જેમાં ક્યુઆર કોડ કરી એમને રજીસ્ટ્રેશન કરવાનું થશે, નંબર નાખશે એટલે એમનો દરેક ફોટા જેટલા બી પાડ્યા હશે ગ્રાઉન્ડમાં એ બધા ફોટો એમને મળી જશે એમાં.